દાદા, દર્શક મિત્રો ખાસ જાણવા માંગતા હશે કે જો કોઈ જીવાત્માનું પહેલું શ્રાદ્ધ છે, પહેલી વાર તેમને શ્રાદ્ધમાં ભેળવવામાં આવે છે, તો તેની કયા પ્રકારની ક્રિયા છે?
આ પણ ખૂબ અગત્યનો અને સુંદર પ્રશ્ન છે. આ પ્રશ્ન ખૂબ સુંદર અને અગત્યનો એટલા માટે છે, ઘણીવાર લોકો બધા પોતપોતાની રીતે પ્રશ્નો કરતા હોય છે, પણ આ પ્રશ્ન અને રીનાબેન નિર્માણ ન્યૂઝના માધ્યમથી જ્યારે આપણે આ વિશેષ શ્રાદ્ધના વિશે ચર્ચા કરીએ છીએ ત્યારે મને આ પ્રશ્ન બહુ ગમશે. આ પ્રશ્ન એટલા માટે ગમશે કે ઘણા લોકો, ઘણા દર્શકો એવા હોય છે, ઘણા શ્રદ્ધાળુઓ એવા હોય છે કે એને શ્રાદ્ધમાં ભેળવવા છે પોતાના પિતૃઓને, પણ કઈ રીતે ભેળવવા, એના માટે શું કરવું, એના માટે કઈ વિધિ કરવી અથવા કેવા અનુષ્ઠાન, કેવા પ્રકારના કાર્ય કરવા એની ખબર હોતી નથી. તો ગરુડ પુરાણ અંતર્ગત જોવા જઈએ તો ગરુડ પુરાણે ખૂબ સરસ વાત કરી કે જે જીવાત્મા દિવંગત થઈ જાય, ગરુડ પુરાણ એમ કહે કે જે જીવાત્મા દિવંગત થઈ જાય તે તિથિથી ત્રીજા વર્ષે જ્યારે તે તિથિ પાછી આવે, જે જીવાત્મા દિવંગત થયા હોય તે તિથિથી લઈ અને ત્રીજા વર્ષે તે તિથિ આવે ત્યારે એ જીવાત્માને તમે શ્રાદ્ધની અંદર ભેળવી શકતા હોવ છો. આવું ગરુડ પુરાણનો મત અહીંયા મને તમને બહુ સ્પષ્ટ રીતે ગરુડ પુરાણ એમ કહે છે કે જે જીવાત્મા દિવંગત થયા હોય, જે તિથિએ દિવંગત થયા હોય, એનું જ્યારે ત્રીજું વર્ષ જ્યારે આવે ને એ તિથિ જ્યારે આવે ત્યારે તમે એ જીવાત્માને શ્રાદ્ધમાં ભેળવતા હોવ છો. ત્યારે શું કરી શકાય? તો એના માટે પણ સરસ મજાની વાત કરી કે સૌ પ્રથમ તો પહેલા આપણે આ શ્રાદ્ધની વિધિ આપણે જાણતા નથી હોતા, એટલે એના માટે થઈ અને બ્રાહ્મણને બોલાવવા જોઈએ. જ્યારે ઘરે બ્રાહ્મણ આવે, બ્રાહ્મણને શું કામ બોલાવવા જોઈએ? તો એ પણ સરસ મજાની શાસ્ત્રકારોએ વાત કરી કે દેવાધીનમ જગત સર્વે મંત્રાધીનાસ્ત દેવતા, પણ તે મંત્રા બ્રાહ્મણાધીનાહ તસ્માદ બ્રાહ્મણ વંદ્યતે. તો એટલા માટે થઈ અને બ્રાહ્મણને ઘરે બોલાવવા જોઈએ. બ્રાહ્મણને બોલાવી બ્રાહ્મણ જ્યારે ઘરે આવે, આ શ્રાદ્ધ તમે ઘરે પણ કરી શકો, શ્રાદ્ધમાં ભેળવી શકો અને તીર્થમાં જઈ અને પણ જો તમે તમારા પિતૃઓને શ્રાદ્ધમાં ભેળવવા ચાહતા હોવ તો એ પણ તમે કરી શકો. આની અંદર ખાસ કરીને ત્રિપિંડી તર્પણ કરવામાં આવતું હોય છે, ભગવાન વિષ્ણુની મહાપૂજા કરવામાં આવતી હોય છે. ત્યારબાદ પિંડદાનનો પણ ખૂબ અગત્યનો મહિમા બતાવ્યો છે, તો પિંડદાન પણ કરવું એ અગત્યનું છે. અને આ બધું કર્મ પૂર્ણ થયા બાદ આપણે બ્રાહ્મણને વસ્ત્ર, પાત્ર આદિનું દાન કરવું જોઈએ અને બ્રાહ્મણને બ્રહ્મ ભોજન કરવું જોઈએ. ખાસ કરીને શ્રાદ્ધમાં ભેળવતી વખતે આ બધું બ્રાહ્મણને દાનમાં આપવું, આવી રીતે શ્રાદ્ધ કરવું. આ રીતે શ્રાદ્ધ કરવાથી જીવાત્માની સદગતિની પ્રાપ્તિ થાય અને વિષ્ણુ ભગવાનની પૂજા એ પણ ખૂબ અગત્યનું અંગ છે. તો વિષ્ણુ ભગવાનનું જેટલું પણ ભજન થાય એટલું ભજન કરવું જોઈએ. તો આવી રીતે જીવાત્માને પ્રથમવાર શ્રાદ્ધમાં ભેળવવામાં આવતા હોય છે.